અ, જય શ્રી કૃષ્ણ મિત્રો. અ, સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ પરિવાર વતી હું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે મોરબી જિલ્લાની અંદર એક એવા બે પ્રગતિશીલ ખેડૂત મિત્રો સાથે આજે મુલાકાત કરી છે. તો આપણે હું મને એવું લાગ્યું કે આજે તમે જોઈ રહ્યા છો, આજે વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળ્યો કે જે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું, એટલે જેથી એવું લાગ્યું કે ભાઈ ખેડૂતોને આજે સાચા માર્ગદર્શનની જરૂર છે. પણ આ તો હું અહીં આવ્યો એના પહેલાં જ ખેડૂતો હોશિયાર જ છે, અત્યારે બધા અ, પ્રગતિશીલ છે, જાણે છે કે ભાઈ જીરાની અંદર જ્યારે સિત્તેર દિવસનું જીરું આજે ઉપર છે આ ખેડૂત મિત્રોનું, ત્યારે શું કરવું જોઈએ એ એમને કરેલું જ છે. પણ તોય છતાં અમે આજે એમની વિઝિટ આવ્યા વિઝિટ કરવા આવ્યા છીએ અને એમનો અભિપ્રાય જાણશું કે ભાઈ આપણા ખેડૂત મિત્રોએ આપણને શું એમને આ માવજત કરેલી છે અને અત્યારે શેની ટ્રીટમેન્ટ ચાલુ છે. તો અ, નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અ, જીરાની અંદર કેટલા વર્ષોથી ખેતી કરો છો, તમારું નામ શું છે, જરા બીજા ખેડૂત મિત્રોને પરિચય આપજો.
મારું નામ કમલેશ પટેલ, સરવણ ગામ, માળિયા તાલુકો, જિલ્લો મોરબી. કે જીરુની ખેતી અમે છેલ્લા સાત આઠ વર્ષથી કરી. અમારે પાંચમી વખત જીરું છે.
બરાબર.
અને જીરું દર વખતે દસ મણ ઉપર જ થાય છે.
બરાબર.
બરોબર, રિઝલ્ટ બહુ સારું છે. અને દવામાં અમે એમ પિસ્તાલીસમાં મારલેટનું જ એમ પિસ્તાલીસ અમે વાપરી. અને
એનું કારણ શું? માર્લેટ એમ પિસ્તાલીસ વાપરવાનું કારણ શું?
આનું રિઝલ્ટ બહુ સરસ છે. પહેલા નંબરમાં તો આને પાણીમાં ઓગાળી, બીજી કંપનીની અમે વાપરી લીધેલી છે.
હા,
પાણીમાં ઓગાળી એટલે આ પૂરું દ્રાવ્ય થઈ જાય પાણીની અંદર, કે તળિયે કાંઈ રહી જાય કે એવું કાંઈ રહેતું નથી.
બરાબર.
બરોબર, પૂરું દ્રાવ્ય થઈ જાય અને આનું રિઝલ્ટ બહુ સારું મળે.
બ- બરાબર. બરાબર. ઝાકળ આવે ત્યારે તમે બધે- બીજું બીજી કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરો છો અત્યારે ચાલુ જ છે?
હા, બહુ બહુ સરસ રિઝલ્ટ એનું. બીજી આ અત્યારે ચાલુ જ છે, આ આ જ છે, ચાલુ છે આવડિયા જટાયુની.
જટાયુનો.
હા, બીજો છે.
તો- તો જટાયુ કેટલા વર્ષોથી ઉપયોગ કરો છો?
જટાયુ જ્યારથી ચાલુ કર્યું ત્યારથી જટાયુનું જ, વાપરી જ છીએ.
ત્રણ વર્ષથી જીરાની વા- ખેતી કરો છો.
હા, આ ચોથી વખત છે. હા હા, આ જ ખેતરમાં ચોથી વખત છે.
આ ચોથી વખત છે. આ જ ખેતરમાં ચોથી વખત જીરું છે અને આ ચાર વર્ષથી જટાયુ વાપરો છો.
હા હા હા,
તો જટાયુ કેમ વાપરો છો?
જટાયુમાં બહુ સારું રિઝલ્ટ મળે છે.
કયા રોગ માટે જટાયુ વાપરો?
કાર્ય માટે ખાસ તો કારિયા માટે, કોઈ છોડવા ઉતરતા હોય તો એના માટે છે.
કાળિયા માટે. હા,
કાળિયામાં તો બહુ સારું રિઝલ્ટ છે. અત્યારે લગીનમાં અમે જટાયુ વાપરી અમારા ખેતરમાં, અત્યારે લગીનમાં કાર્યો કોઈ દિવસ આટલા વર્ષમાં કાર્યો અમે જોયો જ નથી કેવો હોય.
કાળિયો.
હા,
અરે વાહ, સરસ. તો મિત્રો આજે ખેડૂત મિત્રે બહુ સરસ વાત કરી કે ભાઈ અ, કાળિયો અત્યારે જટાયુનો સ્પ્રે ચાલુ છે.
આ જટાઈનો સ્પ્રે ચાલે. અચ્છા,
આપણી જોડે અ, જે અ, ખેડૂત મિત્રો, સાથી ખેડૂત મિત્રો છે તે જે જટાયુનો સ્પ્રે અત્યારે કરી રહ્યા છે એ માર્લેટ એમ પિસ્તાલીસ અને જટાયુનો, જે અત્યારે અ, સે- કેટલા દિવસનું, પાસઠ કેટલા દિવસનું, પંચોતેર દિવસનું જીરું છે.
આ પિચોતેર દિવસનું છે.
અને વાતાવરણની અમને ખબર પડી કે ભાઈ વાદળછાયું વાતાવરણ છે તો આપણે અત્યારથી ટ્રીટમેન્ટ ચાલુ કરવી જરૂરી છે. તો જટાયુ અને અ, માર્લેટ એમ પિસ્તાલીસનો ખેડૂત મિત્રો ઉપયોગ કરે. તો બીજા ખેડૂત મિત્રોને આપણે અ, ઉપયોગ કરવો જોઈએ જટાયુનો, માર્લેટને બંને.
ના, કરવો જ જોઈએ. રિઝલ્ટ બહુ સરસ છે. મેં તો બધી ટ્રાય કરી લીધી બીજી કંપનીની, બરોબર, પણ મને આ યોગ્ય લાગ્યું એમ.
હા, બરાબર
અને હું તો આ વીસ કિલો લઈ આવ્યો, મારે ત્રીસ વીઘાનું જીરું છે, એટલે મારી પાસે આ મારલેટનું એમ પિસ્તાલીસ હાલમાં ઓલરેડી વીસ કિલો પડ્યું છે.
બરાબર, હા, બરાબર, સરસ. તો ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ.